અને બગડાલમ ઋષિ. આ જોઈ બાપા કાયમ માટે બગદાણામાં રહ્યા. તેઓ ઓગણીસો એકતાલીસમાં બગદાણા આવ્યા પછી ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી. ઓગણીસો ઓગણસાઠમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. ઓગણીસો સાહીઠમાં ભૂદાન યજ્ઞ કરાવ્યો અને ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવી ભારત ચીન યુદ્ધના સમયે દેશની સેનાને ફાળો આપ્યો. ત્યારબાદ ઓગણીસો પાસઠ આશ્રમમાં હરાજી કરી ભારત પાકિસ્તાન યુદ્ધમાં દેશની સેનાને મદદ આપી. ત્યારબાદ ત્રીજી વખત ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે આ રીતે સતત ત્રણ વખત દેશની સેના અને સરકારને મદદ કરી. તેથી તેઓ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાયા. તેઓ ખુદ આ ફાળો આપવા ભાવનગર કલેક્ટરને સહાય આપવા માટે કચેરીએ આવ્યા હતા અને કહ્યું હતું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ મારાથી અપાય તેટલી સહાય મારા દેશને આપું છું. બાપા બગદાણા આવ્યા પછી બગદાણા ધામમાં અનેક ચમત્કારો થયા છે. બાપા બગદાણામાં શરૂઆતમાં બગડેશ્વર મંદિરમાં નિવાસ કરતા હતા. એ પછી તેઓ ગામના ચોરામાં બેસતા અને પછી બાપા પાસે ભક્તોની અને ચમત્કારોથી આકર્ષિત થઈને અનેક ભક્તોની ભીડ વધવા માંડી. તેથી બાપાએ હેડમતાણું નદીની ખુલ્લી જગ્યામાં આશ્રમ નાખ્યો હતો. બાપાએ ચાલુ કરેલ અન્ન ક્ષેત્ર અને સેવા કાર્ય આજે વટ વૃક્ષ બનીને લાખો શ્રદ્ધાળુઓને ભક્તિ અને સેવાનું અણનમ ઉદાહરણ પૂરું પાડે છે. બગદાણા ખાતે વર્ષમાં બે વખત મોટા મોટા ઉત્સવ ઉજવાય છે. એક ગુરુ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં લોકો મેળામાં આવે છે, જ્યારે બીજી એક તિથિ બાપાની પુણ્ય તિથિના દિવસે બગદાણા ધામમાં ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવાય છે. બાપાએ પોષ વદ ચારના રોજ બગદાણા ધામમાં ઓગણીસો સત્યોતેરમાં દેહ ત્યાગ કરી કાયમ માટે બગદાણા ધામમાંથી વિદાય લીધી હતી. તેથી મઢુલી બાપા વગર સુની થઈ ગઈ અને આ દિવસે આખું બગદાણા ગામ બગડ નદીના નીર અને પંખીઓના કલરવ શાંત થઈ ગયા હતા. બાપાના આગમન બાદથી બગદાણા ગામનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત છે. ગુજરાતમાં ગુંજતું નામ એટલે બાપા સીતારામનું બગદાણા ધામ. બાપા સીતારામ જન્મતાની સાથે જ અનેક પરચાઓ થવા લાગ્યા હતા. તેમાં તેના નાનપણમાં સાપ સાથે સુવાનો, ગુરુ સાથે સંગમાં શ્રીરામની ભક્તિથી વાઘને ભગાડવાનો વગેરે સામેલ છે. બાપાએ દીક્ષા લીધા બાદ અનેક પરચાઓ આપ્યા છે અને હાલ બાપા દુનિયાના દુખિયારા લોકોને અવારનવાર મુશ્કેલીના સમયે પરચાઓ આપે છે, જેથી લાખોની સંખ્યામાં ભક્તો બગદાણા બાપાના આશ્રમના દર્શન કરવા આવે છે. એક વખતની વાત છે, દીક્ષા બાદ ભ્રમણ કરતા કરતા મુંબઈના દરિયા કિનારે આવ્યા હતા. ત્યાં બાપા સાથે અનેક ભક્તોનો પરિચય થયો હતો. એ વખતે એક ગોરો અંગ્રેજ અમલદાર પોતાની ગાડીમાં ત્યાંથી નીકળ્યો અને આ વખતે બાપા એ રસ્તામાં બીજા ભક્તો સાથે પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા. ત્યાં જોઈને બાપાની ભક્તિ અને સેવા વિશે ખરાબ બોલવા લાગ્યો અને સાથે કહ્યું કે જો તમે ખરેખર સંત હો તો ચમત્કાર બતાવો. આથી બાપાએ એ જ વખતે ત્યાં પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા. બાપાએ ખારા પાણીમાંથી મીઠું પાણી કાઢ્યું અને લોકોનું ટોળું ત્યાં આ ચમત્કાર જોઈને ભેગું થઈ ગયું. આ જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો અને અનેક લોકો બાપાના પગમાં પડવા લાગ્યા. બાપા વારંવાર એક વાક્ય જરૂર બોલતા કે જેવી મારા વાલાની મરજી.
બાપાના બગદાણા આશ્રમમાં ભક્તોની ભીડ બાપાના ચમત્કારો અને પરચાઓને કારણે ખૂબ રહેતી.